તો સુરતના સરથાણા વિસ્તારમાં વાલમનગર સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા. ફાયરની ટીમ દ્વારા સોસાયટીની રેસ્ક્યુની કામગીરી હાથ ધરાઈ. બોટ મારફતે ડોક્ટરોની ટીમ સોસાયટીમાં રવાના થઈ. સોસાયટીમાં રહેલી દુકાનો અને મકાનોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે હાલાકી છે. તો ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુની કામગીરી પણ કરાઈ રહી છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, ટ્રેક્ટર બોલાવી રેસ્ક્યુ કરવું પડી રહ્યું છે. એટલી હદ સુધીની ખરાબ પરિસ્થિતિ અહીંયા છે. બોટ મારફતે ડોક્ટરોની ટીમ એ સોસાયટીમાં રવાના કરવામાં આવી છે. સોસાયટીમાં રહેલી દુકાનો અને મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. અને આ મુદ્દે સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, સુરતના સરથાણા વિસ્તારમાં વાલમનગર સોસાયટીમાં સ્થિતિ એ ખૂબ જ ખરાબ થઈ ચૂકી છે. કેટલા લોકો ફસાયા છે, કેટલાનું રેસ્ક્યુ કરાયું?
બિલકુલ, સુરતના સરથાણા વિસ્તારની વાત કરવામાં આવે તો જે સોસાયટીઓમાં પણ જે ખાડીપૂરના પાણી છે તે ફરી વળ્યા છે. જે લગોલગ ખાડી આવેલી છે તે ખાડીમાં જે સતત જિલ્લામાં પડી રહેલા વરસાદના પાણી આવવાના કારણે આ સમસ્યા ઉદ્ભવી છે અને તેનો સામનો છે તે લોકો કરી રહ્યા છે. સરથાણા વિસ્તારની સાથે સણિયા હેમાદની વાત કરવામાં આવે તો સણિયા હેમાદમાં અહીં 8થી 9 ફૂટ સુધીના પાણી ભરાયા હતા અને હાલ પણ સ્થિતિ છે તે ઠેરની ઠેર જોવા મળી રહી છે. સુરત ફાયર વિભાગની ટીમ પણ અહીં સ્ટેન્ડ બાય મૂકવામાં આવી છે અને જે ખાડીપુરના પાણીમાં ફસાયેલા લોકોને ફૂડ પેકેટ સહિતની વ્યવસ્થા છે તે કરી આપવામાં આવી છે. ફાયર ઓફિસર આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. જણાવજો, કઈ રીતના સણિયા હેમાદની પરિસ્થિતિ શું છે?
હા, અંદાજિત જે ગામના રહેવાસી છે અને એમના જે માજી કોર્પોરેટરશ્રી છે, સરપંચશ્રી છે, એમના દ્વારા એવું કહેવામાં આવેલું કે ભાઈ 4 વાગ્યા પછી સણિયા હેમાદમાં અચાનક જ પાણીનું વહેણ આવી ગયેલું, જેના હિસાબે અત્યારે અમારે સુરત ફાયર ઇમરજન્સી વિભાગ તરફથી બોટ અને જે અન્ય સાધન સામગ્રી જે છે બચાવ કોલની એ રાખી દેવામાં આવેલી છે. સાથોસાથ જે પણ માણસો છે સણિયા હેમાદના ગામના એને રેસ્ક્યુ કરવામાં આવે છે. ફૂડ પેકેટની પણ વ્યવસ્થા એસએમસી દ્વારા કરવામાં આવેલી છે, તો તેમને ફૂડ પેકેટની વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવે છે. અત્યારે તદ્દન પ્રકારની કામગીરી જે વહીવટી વિભાગ દ્વારા છે, અમારા એસએમસી સુરત મ્યુનિસિપલ તમામ પ્રકારની કામગીરી અત્યારે અમારા વિભાગ દ્વારા કરવામાં આવે છે.
તો બિલકુલ આપને આગળ લઈ જવાનો પ્રયત્ન કરીશું. અન્ય એક મહત્વના સમાચાર એ સામે આવ્યા છે કે સુરતના પૂણા કુંભારિયા ખાતે જે ખાડીપુરના પાણી આવ્યા હતા તેમાં બે બાળકો તણાઈ ગયા હતા, જેમાં 16થી 17 વર્ષના જે બાળકો હતા તેમાંથી એક બાળકને લોકો દ્વારા ઉગારી લેવામાં આવ્યો છે, જ્યારે અન્ય એક બાળક છે તે હજી પણ તેની શોધખોળ છે તે કરવામાં આવી રહી છે. સુરત ફાયર વિભાગના જવાનો હાલ કામગીરીમાં જોતરાયા છે. તો બીજી તરફ સણિયા હેમાદમાં જે પ્રકારની પરિસ્થિતિ હાલ આપ જોઈ શકો છો કે ફાયરના જવાનો અહીં સતત છે તે સ્ટેન્ડ બાય મૂકવામાં આવ્યા છે અને જે પરિસ્થિતિ અહીં ઉદ્ભવી છે ત્યારે આ પરિસ્થિતિનો ચિતાર પણ આપણે પૂરેપૂરો બતાવીશું. ગામના એક આગેવાન આપણી જોડે ઉપસ્થિત છે. સંજયભાઈ, કઈ રીતની પરિસ્થિતિ?
આગેવાન માજી સરપંચ સણિયા હેમાદ ગામ.
પરિસ્થિતિ આ માનવ સર્જિત છે. સુરત મહાનગરપાલિકાએ આપેલી એક આ ડેન છે. 2019ની અંદર તાપી શુદ્ધિકરણના પ્રોજેક્ટને લઈને જે વાલક ખાડીનું જે ડ્રેનેજ છે એ સીધે સીધું આ સણિયા હેમાદ ખાડી જે પ્રસાર થાય છે, કુંભારિયા, સારોલી, પર્વત પાટિયા, લિંબાયત, એ આખા આખા ખાડીની બંને બાજુ લગભગ 7થી 8 લાખો વસ્તી વસે છે, એ બધાને અસર કરે છે. પાણી આવે છે પણ આટલું બધું પાણી નહીં. સવારે હું જ્યારે 3 વાગે ઉઠ્યો મરસ કે ત્યારે ગામના પાડા પર પાણી નહીં હતું અને સવારે 6 વાગે એટલે અહીંયા 5થી 6 ફૂટ જેવું પાણી ચડી ગયું હતું. એટલે આ માનવ સર્જિત પાણી છે. બીજું કે વાલક ખાડીનું જે પાણી જે ટ્રીટ કર્યા વગર છોડે છે, એના પ્રી મોન્સૂનમાં ગાઈડલાઈન છે કે એના ફ્લડ ગેટ બંધ કરવાના છે. હાલની મિનિટે અત્યારે 12 વાગ્યા છે, 12ની ઉપર થયા છે, અત્યારે પણ ફ્લડ ગેટ ખુલ્લા જ છે. એટલે આ સુરત મહાનગરપાલિકાએ આપેલી દેન છે, એને લઈને 7થી 8 લાખ માણસો ખાડીની બંને બાજુ પ્રભાવિત થાય છે.
બિલકુલ, સુરત મહાનગરપાલિકાની કામગીરી સામે અહીં સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે અને પરિસ્થિતિ છે તે હાલ અહીં આ પ્રમાણેની ઉદ્ભવી છે. દૂર દૂર સુધી જ્યાં જુઓ ત્યાં આખે આખું ગામ જાણે બેટમાં ફેરવાઈ ગયું છે તે પ્રકારની પરિસ્થિતિનું હાલ નિર્માણ થયું છે. સુરત ફાયર વિભાગના જવાનો સતત છે તે હાલ જે કામગીરીમાં જોતરાયા છે, પરંતુ સવાલ અહીં એ થાય છે કે કોર્પોરેશન દ્વારા શા માટે કોઈ નક્કર આયોજન પહેલાથી ન કરવામાં આવ્યું કે લોકોને આ પ્રકારે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે. દર વર્ષે આ સણિયા હેમાદ ગામની અંદર પણ ખાડી પૂર આવે છે અને આખે આખા ગામને છે તે બાનમાં લઈ લે છે અને તેના કારણે લોકોએ આ પ્રમાણે મુશ્કેલી છે તે વેઠવી પડે છે. પરંતુ હાલ જે આ ખાડીપુરના પાણીના કારણે જે બાળક હાલ લાપતા થયું છે તેની શોધખોળ પણ છે તે ફાયરના જવાનો દ્વારા હાથ ધરવામાં આવી છે. જી
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.